મિત્રો, આજે અમે ખેતર બાજુ ફરવા આવેલા હતા તો અમે ચણોઠી જોઈ, તો તમને ચણોઠી વિશે જણાવીએ. તો આ જુઓ, આ ચણોઠીનો વેલો છે. આ અહીંયા ભાતમાં પાણી મૂકેલું એટલે આ વેલો પીલવાઈ ગયો છે, એટલે આ લીલો છે ને આ જે વેલા છે તેના સુકાઈ ગયેલા છે વેલો. તો અમે તમને ચણોઠી બતાવીએ. આ જુઓ, આ લાલ ચણોઠી છે. તો આ જુઓ, આ લાલ ચણોઠી છે. આ જુઓ, અમે આટલી ચણોઠી તોડી લીધી છે. બીજી ઘણી બધી અહીંયા ચણોઠી છે, પણ અમને જરૂર નથી એટલે અમે નથી તોડી. અને આ જે ચણોઠી છે તે બીજી બાજુ અમે વાડમાં નાખી દઈશું, એટલે ચોમાસે પાછી ઉગી નીકળે. લાલ ચણોઠી તો અમને જોવા મળી જ, પણ સાથે અમને કાળી ચણોઠી બી જોવા મળી, તો તમને બતાવીએ. આ જુઓ, અહીંયા કાળી ચણોઠી છે. તો ઘણી સુકાઈ ગઈ એટલે બધી પડી ગયેલી છે નીચે. તો જે છે એક બે તે તમને બતાવીએ. તો આ જુઓ, આટલી કાળી ચણોઠી અમને મળી છે. જ્યારે મોઢામાં નાની નાની લાલ લાલ ફૂલી થાય ત્યારે આપણે એમ કહીએ કે મોઢું આવેલું છે એમ કે, તો ત્યારે આ ચણોઠીનો જે પાલો છે, આ કુમળો કુમળો, એ આપણે ચાવીને ખાઈએ તો એમાં ઠંડક થઈ જાય અને એ ફૂલી સારી થઈ જાય. આ જુઓ, આ જે કુમળો પાલો છે તે ચાવીને ખાવાનો, તો આવી રીતે, ને એનો સ્વાદ એકદમ મીઠો મીઠો જેવો લાગે. તો આ ચણોઠીને આપણે ચણોઠી એમ તો કહે જ, પણ અમારા બાજુ એને ઝૂંગ એમ પણ કહે છે.